હજી ચાર મહિના ને હગાઈ કરી એને અને તમને ખબર છે ને કે સાંડલા સુંદરી માં અમે લગ્ન જેટલો ખર્ચો કરી નાખ્યો છે આ હા ભાઈ એ બધી વાત હતી પણ હવે ઘરના બધાય ના ઉપર ગયા છે એનું કોણ આવે અને પરાણે તો લગ્ન કરાવવામાં ભાઈ તમને ખબર ને હવે આમાં પરાણ ની વાત ક્યાં આવી આ બધું જોઈ જાણી ને પછી જ આપડે કર્યું તું અને હવે અત્યારે તમે આવી વાત કરો છો હા પણ કર્યું તો એવી નોતી ખબર હું નોતી ખબર જયસુખ હવે આ દાંડી મૂર્તિ લાખની ની કેવાય એમ જ રાખો ને ભાઈ પણ ના હવે વાત તો કરો ને તો અમને ખબર પડે ને પણ હવે અમારે રાખવું જ નથી તો ખબર પાડી ને હું હાથે કરીને બે ને હળવું ને ભાઈ હવે અમે આમે હળવા થઈ જાવ પણ વાત તો કરો તમને હવે વાંધો શું પડ્યો અંદામત એવું છે ને ગામમાં મનીષા ની વાતું થાય છે કે ઓફિસ માં નોકરી કરતી યા કોઈ છોકરા આરે કરે છે રસીબબાઈ મનીષા નોકરી કરતી ઈ ઓફિસ અમાર ઘર થી થોડી આગી છે એટલે યા થી સોકડી થી કોઈ વાહન નો મળે એટલે ક્યારેક ઓફિસ થી આવવા મોડું થઈ જાય તરકોક ની વાહન બેહી જાય છોકરી સુધી અને છોકરી માં છોકરી થી ઘરે આવતી હોય તો આ માં ગાડી બેઠી હોય તો કોક મે જોઈ ગયું હોય અને તમને વાત કરી હોય પણ એવું કાઈ નથી ભાઈ એ તમારી બધી વાત સાચી પણ અમારા ઘર ની તમને ખબર છે ને છોકરી હોય છોકરો બધા ને મર્યાદા રેવું પડે અને અમારા કલ્પેશ ને તો તમાકુ નું વ્યસન નથી અને એને આવું ઠેકાણું કોનો ફોન છે જો ભાઈ ગામના મોઢે ગણા નો બંધાય ગામ ને તો ફાવે એવી વાતો કરે પણ એવું કાઈ નથી એ વાત અમે રમેશભાઈ ને કરી હતી ફાવે એવી વાતું કરે પણ એવું કઈ નથી કરી હતી વાંધો જેવું ઠીક લાગે એમ પણ હવે એક વાર વિચાર કરી લો તો સારું કોનો ફોન છે હવે વિચાર તો ભાઈ અમે કર્યો જ હોય ને આપડા વેવાય નો મનીષા ની વાત મળી છે ફોન હા હા બોલો રસિક ભાઈ કઈ નહિ મારે જે વાત કરવાની હતી મારા ભાઈ હારે કરી લીધી છે હવે કઈ નથી કેવાનું બીજું એટલે તમારે હવે નથી રાખવું એમ ને હા નથી રાખવું ભાઈ તમારા છોકરાની હગાઈ પછી તમને ખબર પડે કે છોકરીની ની લાઈન અવળી છે તો શું કરો તમે તમ સંબંધ રાખો જો ભાઈ મોઢા એટલી વાતો હોય અને અમારી મનીષા એવી કઈ ભૂલ નથી કરી નાખી હવે ભૂલ કરી હોય નો કરી હોય એ ઉપર વાળો જાણે પણ આ ગામ ને કોણ સમજાવે શરૂઆતમાં જ આવી વાતો કરે તો લગ્ન પછી તો હું વાતો થાય ખબર છે ભાઈ અમે ભગવાન તો નથી કે તમને સાચું દેખાડી દઈ પણ તો એક વાર વિચાર કરી લ્યો તો સારું વિચાર કરીને મેં આ વાત કરી છે ને વિચાર કરીને જ આ નક્કી કર્યું છે લગ્ન થઈ ગયા હોય તો કઈક વિચારવું પડે અને હવે તમારે મનીષા જેવું કઈ ઠેકાણું હોય ને હવે તમને ગામની વાતો પર ભરોસો છે પણ અમારી વાતો પર ભરોસો નથી અમે તોય ભરોસો નથી કર્યો હું વાતો મળી ઈ કે કલ્પેશ ઇંડા ખાય માસ ખાય બધું ખાય પણ અમને એમ કે રસિકભાઈ નો મંજુબેન નો છોકરો છે તો આવું થોડું ખાય અરે ઈ કઈ એવું નથી ખાતો અને એ પબ્લિક એના દોસ્તાર ભેગા થઈ ગયા હોય તો ખાઈ લીધું હોય અમને બીજી હોત વાત મળી હતી તમારા લાડ સાહેબ છે ને એ તો કઈક પીવેય છે એને એવી એવું કોઈ દી નથી કર્યું હો કે હાથે ન લગાડે કોઈ દી અમારો કલ્પેશ પણ આ એના એક બે દોસ્તાર ના બર્થડે હતા તો તે દી કદાચ થોડું લીધું હોય આ તો હવે તમે એમ જ કહેશો ને અમે એવો સાંભળ્યું છે કે એની ફોરવીલ માં કોક બેઠું હતું એની હારે